Bhavnagar શહેરમાં એક ચકચારી ભરી ઘટના સામે આવી છે, જેમાં પથિકાશ્રમ નજીક તલવાર અને છરીના ઘા ઝીકીને એક યુવકની હત્યા કરવામાં આવી હતી. પોલીસે આ કેસમાં ત્વરિત કાર્યવાહી કરીને ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે કાજીવાડ વિસ્તારમાં રહેતા ખાલિદ ખાન પઠાણના ભાણેજ આમિર ખાનના ઘર પાસે અરમાન ઉર્ફે ભોલુ લાખાણી વારંવાર ગાળો બોલતો હતો. આ મુદ્દે ખાલિદ ખાન અને તેમના સાથીઓએ અરમાનના પિતા સલીમને ફરિયાદ કરી હતી. આ વાતની અદાવત રાખીને અરમાન, રહેમાન ઉર્ફે દિલીપ ફરિયાણી અને આફતાબે તલવાર અને છરી સાથે હુમલો કર્યો હતો.
તમે મેન બજાર શાક માર્કેટની અંદર હત્યાનો બનાવ બન્યો છે, શું છે?
ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં આવેલ શાક માર્કેટ પથિકાશ્રમ વિસ્તારમાં એક મારામારીનો બનાવ બનેલ, જેમાં મુસ્તફા કાળુભાઈ જે છે તે ભોગ બનનાર, તેને આ ત્રણ આરોપીઓએ છરી તથા તલવારના સાથળના ભાગે ઘા મારેલા અને આ જે ભોગ બનનાર મુસ્તફાને સરટી હોસ્પિટલમાં દાખલ કરતા સારવાર દરમિયાન મૃત્યુ થઈ ગયેલું. એ અનુસંધાને ખાલિદભાઈ પઠાણની ફરિયાદ દાખલ કરવામાં આવેલી, જેમાં હકીકત એવી છે કે અરમાન પઠાણ જે આંબાચોક વિસ્તારમાં રહેતા, ત્યાં એ મુખ્ય આરોપી અરમાન ઉર્ફે જે ભોલું જે છે તે બાઇક લઈને અવારનવાર જતો ત્યારે ગાળો બોલતો અને કાતર મારતો. એ અનુસંધાને આ આમિર ખાન પઠાણ તેના જે મામા જે છે ખાલિદભાઈ ફરિયાદી, તેને વાત કરી કે ભાઈ આ અવારનવાર આ રીતે કરે છે, જેથી આ ચાર જણા મુખ્ય આરોપીના પિતાશ્રી સલીમભાઈ લાખાણીને આ બાબતે સમજાવવા માટે જણાવવા ગયેલ, તેનું મનદુખ રાખી અને આ ત્રણ આરોપીઓ અરમાન ઉર્ફે ભોલુ, રહેમાન અને આફતાબ ત્રણેય તલવાર તથા છરી ધારણ કરી અને મુસ્તફા ઉર્ફે કાળુભાઈને પથિકાશ્રમ વિસ્તારમાં જીવલેણ ઘા મારેલા અને મૃત્યુ થયેલું. આ કામે ફરિયાદ દાખલ થયા બાદ જુદી જુદી ટીમ બનાવવામાં આવેલી અને આજે ત્રણેય આરોપીઓને પકડી પાડવામાં આવેલા છે. આ કામે નામદાર કોર્ટમાં 5 દિવસની રિમાન્ડની માંગણી કરવામાં આવનાર છે.